નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarની sir takhtasinhji general hospital ખાતે સરકારી મેડિકલ કોલેજના સંયુક્ત ઉપક્રમે અંગદાન તેમજ માનસિક સ્વાસ્થ્ય અંગે જનજાગૃતિ seminar અને સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
ની બીમારીને લીધે આત્મહત્યા કરે છે અને ડિપ્રેશન એક સામાન્ય પ્રકારની માનસિક બીમારી છે કે પોતે હવે એકદમ નકામા થઈ ગયા છે, પોતાના ભવિષ્યમાં કંઈ છે નહીં, ભવિષ્ય અંધકારમય થઈ ગયું છે.
હોસ્પિટલમાં આવેલ સરકારી નર્સિંગ કોલેજના હોલ ખાતે યોજવામાં આવેલ seminar માં નિષ્ણાત તબીબો દ્વારા અંગદાન તેમજ માનસિક સ્વાસ્થ્ય અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
એક્ટ તો એક્ટમાં જે અગત્યની વાત છે એ હું કરી દઉં. ભવિષ્યમાં આપણે બધું અપનાવવું પડશે અથવા એ પ્રમાણે કરવું પડશે. ડાયરેક્ટિવ એવો એક શબ્દ છે. એડવાન્સ ડાયરેક્ટિવ એટલે આગોતરા નિર્દેશન, એટલે દરેક ભારતીય પોતાનું એડવાન્સ ડાયરેક્ટિવ કરવાનું છે. હવે એડવાન્સ ડાયરેક્ટિવ એટલે વિલ જેવું છે. પ્રોપર્ટી માટે આપણે વિલ કરીએ કે મારી હું ગુજરી જાઉં તો આ પ્રોપર્ટી મકાન આમને આપવું, પૈસા આમને આપવા. એમાં એડવાન્સ ડાયરેક્ટિવ છે એ આપણા પોતા માટે છે કે મને જ્યારે કોઈ ગંભીર માનસિક બીમારી થાય અને હું મારી સૂઝબૂઝ ગુમાવી દઉં તો મારે મારી સારવાર કઈ રીતે કરવી, કઈ રીતે ન કરવી, કયા ડૉક્ટર પાસે કરાવવી, દાખલ કરીને કરાવવી, દાખલ કર્યા વગર કરાવવી, દવાથી કરાવવી, ઇન્જેક્શનથી કરાવવી, શેક સારવારથી કરાવવી કે. હવે છેલ્લી વાત જે આપણે
આ seminar માં તબીબો તેમજ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.